નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ છ હજાર પાંચસો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર એક સાથે સો રૂપિયાનો ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે અને ભાવ છ હજાર પાંચસો સુધી પહોંચી ગયા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી છ હજાર પાંચસો રૂપિયા, રાયડો એક હજાર બત્રીસથી અગિયારસો ને પંદર રૂપિયા, સુવા બારસો પચાસથી ઓગણીસો રૂપિયા, ઈસબગુલ બાવીસો બાવીસથી ત્રણ હજાર એકાવન રૂપિયા, અજમો એક હજારથી તેત્રીસો ને સાઠ રૂપિયા, વરિયાળી એક હજાર સિત્તેરથી બાવનસો ને ચાલીસ રૂપિયા અને તલ સફેદ ઓગણીસો અગિયારથી ત્રણ હજાર ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.